હવે બદ્રીનાથથી માણા ગામ જવા માટે ચાલુ થઈ ગયા છીએ. એમ બધા રેડી થઈ ગયા છીએ. પપ્પુભાઈ ગાડી ચાલુ કરે, એન્જિન બેન્જિન ગરમ કરે એટલે અમે નીકળીએ અહીંથી. ઠંડીનું એન્જિન ગરમ થતું નથી. અને બીજી ગાડી પણ અમારી ઠંડીમાં હલવાઈ ગઈ છે, ઠંડી લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. તો પપ્પુભાઈ થોડુંક ગરમ કરે એન્જિન, પછી કંઈક હાલી. તો અમે પહોંચી ગયા છીએ ભારતના છેલ્લું ગામ, જે માણા ગામ કહેવામાં આવે છે, તે જગ્યાએ પહોંચી ગયા છીએ. તો ચાલો હું તમને તેનો નજારો દેખાડું. જોઈએ મિત્રો, આવડો આ મેઇન ગેટ છે માણા ગામનો. તો અહીંથી આપણે અંદર જવાનું હોય છે. એક આવો સરસ મજાનો ગેટ આવે છે અને અહીંથી ધીમે ધીમે દેશ કા માન માણા ગામ આવી ગયું. જોઈ લ્યો મિત્રો, ભારતના છેલ્લા ગામમાં આપણે પહોંચી ગયા છીએ. ઠંડી બહુ છે. ટેમ્પરેચર તો માઇનસમાં નથી, પણ ટેમ્પરેચર 5 ડિગ્રી છે, એટલે હાથ બાથ બધા સૂન થઈ ગયા છે, બોલવામાં કેવરાવે. એટલે અહીંથી 1.5 કિલોમીટર હાલીને જવાનું છે, એ ચાલીને જવાનું. જોઈ લો, જોઈ લો, કંઈક આવી છે માના ગામની ગલીઓનો નજારો. તો આપણે ધીમે ધીમે આગળ તરફ જઈ રહ્યા છીએ મારા ગામની ગલીઓમાંથી હાલતા હાલતા. થોડુંક ઉપર નીચે ઉપર નીચે હોય છે, ચડવાનો ઢાર હોય છે, એટલે થાકી જવાય. થોડીક ચલા આવે, થોડીક ઉતરવાનું. એટલે આવી ઠંડીના મોસમમાં સુરત દાદા આવી ગયા. જોઈએ કેવી મજા આવે. અહીંયા તમને વંદે ભારત હોમસ્ટે પણ મળી જશે. ફોન નંબર તેમાં લખ્યા છે. તો તમારે છેલ્લા ગાવ રોકાવું હોય તો તમે આવી શકો છો આ જગ્યાએ. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ, સરસ્વતીના માતાજીના મંદિર તરફ જઈએ. કેટલું દૂર છે તે આગળ ખબર પડી જાય. ચા, પાણી, નાસ્તો, કોફી જે કાંઈ તમારે લેવું હોય તે બધું વસ્તુ તમને મળી જશે. ને કપડાં બપડા ગરમ તમારે લેવા હોય તો મળી જશે. તમે જોઈ શકો છો આ વ્યૂ ત્યાં ગણેશ ગુફા ઉપર આવેલી છે, વ્યાસ ગુફા ઉપર આવેલી છે. ભીમપુલ આ બાજુ, સરસ્વતી ધામ આ બાજુ છે. એક રસ્તો આમ ઉપર જાય છે અને બીજો રસ્તો એક આમ નીચે જાય છે. તો આપણે બધા પેલા નીચે બાજુ ગયા, તે બાજુ ચાલીએ જાય ધીમે ધીમે. પેલા સરસ્વતી માતાજીના દર્શન કરતા આવી, પછી ટાઈમ મળે તો ઉપર જઈ આવી. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરજો મિત્રો. એટલે કોમેન્ટમાં બતાવજો કે ગામથી તમે વિડીયો જોવો છો તે ચોક્કસપણે. જોઈએ, શ્વાસ ચડી જાય. બહુ મોટો ચડાતો નથી, પણ થાકી જાય આપણે, એટલો ચડા છે. ધીમે ધીમે હાલ્યા જાઓ એટલે તમે પહોંચી જાઓ, વાંધો ન આવે. આ બાજુ સરસ્વતી મંદિર, ભીમ પુલ તરફ જવાનો રસ્તો છે. બધી પહેલા તમને આ પહાડ દેખાડ દઉં, કેવો મસ્તીનો પહાડ છે તે. જોઈએ મિત્રો, બરફથી ઢકેલો આખે આખો પહાડ. પહાડની પાછળ ચાઇનાની બોર્ડર છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ભીમ પુલ ઉપર. ભાઈ, ઉપર તમે જો, હેલિકોપ્ટર જાય છે. જોઈ લ્યો મિત્રો, હેલિકોપ્ટરનો નજારો. અહીંયા ક્યાંક હેલીપેડ હશે, આ નીચે ઉતરે જ છે, તમે જોઈ શકો છો. આપણે સરસ્વતી માતાજીના મંદિર પાસે પહોંચી ગયા છીએ અને બહુ સરસ મજાનો નજારો છે. તમને હું દેખાડું એકવાર, તમે જોવો. કેવી સરસ મજાની પ્રતિમા બિરાજમાન છે સરસ્વતી માતાજીની. અને હજી તો આ તો કાંઈ નથી મિત્રો, હવે વ્યૂ તમને દેખાડું તે તમે જોઈ લ્યો. જો મિત્રો, આ સામે છે મંદિર. પેલા તમને હું મંદિર દેખાડ દઉં અહીંથી કે આગળથી કેવું લાગે છે તે. અંદર કદાચ વિડીયો બનાવવા દે કે ન દે તે હિસાબથી જોઈએ. આવડું આ મંદિર છે અને મંદિરની બાજુમાં સરસ્વતી માતા નીકળે છે. જોઈએ સરસ્વતી માતાજીનો પ્રવાહ કેવો છે તે તમે જોઈ શકો છો, કેટલી સ્પીડમાં પાણી છે અને અહીંનો વ્યૂ કેવો આવે છે તમે એ તે તમે જોવો, તમારા દિલ ખુશ થઈ જાય એવો નજારો છે મિત્રો. તમે જોઈ લ્યો કેવો મસ્ત નજારો છે. બે પહાડોની વચ્ચેથી આમ આગળથી હાલ્યા જ આવે છે માતાજી. જોઈ શકો છો તમે, ઠેઠ અહીંથી આપણને દેખાય ત્યાં લગી આપણે ઝૂમ કરીને જોઈ લઈ. અહીંયા ઠેઠથી પાણી આવતું હોય છે, એની અંદર ને અંદર ક્યાંથી આવતું હોય તો ખબર નહીં જાજુ. તો તમે વ્યૂ જોવો એકવાર. જોઈએ મિત્રો, અહીંથી તમને આ પથ્થર દેખા દઉં, કેટલા મોટા મોટા પથ્થર છે. આખે આખો ડુંગર બનાવેલો છે તે તમે જોઈ શકો છો. વ્યૂ જોઈ લ્યો. અહીંયા પણ તમને પાણીની બોટલો ને તે બધી વસ્તુ મળી જશે ભરવા માટે. સરસ્વતી જલ આ ભરેલું જ છે, આમ તો તમને આપવામાં આવશે અહીંયા. ભૈયા, કિતને કા? ભાઈ બારે ગયા લાગે, આ છે નહીં. તો આવું કંઈક સરસ્વતી માતાજીનું મંદિર છે, જે આવી રીતે પ્રતિમા રાખવામાં આવી છે. ફોટોગ્રાફીની ના પાડી પણ કોઈ છે નહીં, એટલે આપણે લઈ લે ફટાફટ. તમે જોઈ લો, સરસ્વતી માતાજીના દર્શન કરી લ્યો. તો આપણે સરસ્વતી માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જાય છીએ સ્વર્ગનો દ્વાર, જ્યાંથી પાંડવો ઉપર ચડ્યા હતા તે જગ્યાએ.
જોઈ લ્યો, અહીંયા તમારે નાસ્તો કે ગરમા ગરમ નાસ્તો કરવો હોય તો તે બધી વસ્તુ અહીંયા મળી જશે. અમૂલની લચ્છી પણ અહીંયા મળી જશે. અને અહીંથી ઉપર જતો હોય છે આ રસ્તો. સ્વર્ગનો જે દરવાજો કહેવામાં આવે છે, જ્યાંથી ભીમને બધા પાંડવોને સ્વર્ગમાં ગયા હતા, આપણે તે જગ્યાએ પહોંચી ગયા છીએ. આપણે સ્વર્ગ દ્વારની પાછળની સાઈડ આવી ગયા છીએ. તો ત્યાંથી માના ગામ કંઈક આવું દેખાય છે, તમે જોઈ લ્યો. ભારતનું છેલ્લું ગામ એટલે માના ગામ. આના ઉપર બીજું એક ગામ છે નહીં. વ્યાસ ગુફા 300 મીટર બાકી છે. અહીંથી રસ્તો જતો હોય છે. જો, મારા ગામમાં ભેળનું ઊન, જે આપણે સ્વેટર પહેરતા હોય છે, તે માજી બનાતા હે. હા, જોઈ શકો છો તમે કેટલી મહેનત કરે છે માના ગામવાળા તે. ભેળનું ઊન છે. અમે પહોંચી ગયા છીએ વેદ વ્યાસની ગુફા આગળ. મારી સામે વેદ વ્યાસજીની ગુફા છે, તમે જોઈ લ્યો. અહીંયા છેલ્લી ચાની દુકાન છે અને આવડી આ વેદ વ્યાસની ગુફા છે. તો ચાલો આપણે અંદર જઈ દર્શન કરીએ ગુફાના. ગ્રુપ આખું બટાઈ ગયું છે, અડધા આ બાજુ, અડધા ઓલી બાજુ. ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ અમે દર્શન કરવા માટે. તડકો નીકળી ગયો મસ્તીનો, ગરમી થવા માંડી. હવે તો જાકેટ કાઢવાની ઈચ્છા થઈ ગઈ, એવી ગરમી થાય છે. વેદ વ્યાસ ગુફા, આ જગ્યાએ 5330 વર્ષ થયા છે. તમે જોઈ શકો છો, વેદ વ્યાસજીની ગુફા છે. અંદર મોબાઈલ એલાઉડ નથી, તો આપણે બહારથી જ વિડીયો બનાવ્યો છે. તો અમે પહોંચી ગયા છીએ માણા ગામમાં ચા પીવા માટે, જે ફેમસ છે. પહેલી દુકાન ભારતની ને છેલ્લી દુકાન ભારતની, તમે જે ગણો તે દુકાન મારી પાછળ છે. તો આપણે ત્યાં ઊભા છીએ ચા પીવા માટે. આ કઈ જગ્યા છે એ તો તમને ખબર જ છે, માણા ગામમાં. માણા ગામની બાજુમાં વેદ વ્યાસજીની ગુફા છે. ગુફાની બાજુમાં જો આ ટી સ્ટોલ છે, ઇન્ડિયા ફર્સ્ટ ટી શોપ એ રીતે લખેલું છે. તો ચાલો આપણે આ ચાયની ચુસ્કી મારી. ચા આવી ગઈ છે. આપણે એક ચામાંથી આપણે અડધી અડધી કરી છે. જોઈ લ્યો, ચાની ચુસ્કી કરો સેલ્ફ, જોરદાર. ચાલો હવે હું ચા પી લઉં, પછી આપણે વાત કરીએ. અને હજી એક ગુફા જોવાની બાકી છે, તો આપણે તે પેલા જોતા આવીએ. પેલા ચા પીને પછી જોવા જઈએ. તમારે આવવાનું હોય છે અહીંયા, પેલા ગણેશ ગુફા હોય છે. અમે ઊંધેથી આવ્યા હતા. ક્યાંથી ઊંધેથી આવ્યા હતા તે તમને હું રસ્તામાં બતાવીશ, પણ આ તમને રસ્તો દેખા દઉં. આ છે ગણેશ ગુફાથી રસ્તો આવતો અને સીધે સીધો વ્યાસ ગુફા તરફ જતો હોય છે. સામે છે વ્યાસ ગુફા. વ્યાસ ગુફાએથી પાછી આવીને સીધે સીધા આમ આવો તમે એને, એટલે અહીંથી ભીમપુલ બતાવી આવે છે 300 મીટર, એટલે તમારે અહીંથી સીધે સીધો ભીમપુલ તરફ જવાનું હોય છે.
તો તમે ઊંધા ન પડી જતા. ક્યાંથી પહેલાં આવવાનું હોય તમને રસ્તામાં આગળ દેખાડી દઈશ, કેમ કે અમે તો ઊંધા ફરીને હાલતા હતા એટલે આગળ જતા વિડીયો વ્યવસ્થિત બનાવીને તમને આખે આખું દેખાડી દઉં કેવી રીતે આવું કેવી રીતે નહીં. તે માણે ગામમાં રોકાવું હોય તો તમને રોકાવાની વ્યવસ્થા પણ મળી જશે. આ બીજું છે ગણેશ હોમ સ્ટે, નંબર જોતા હોય તો લઈ લેજો, આમાં દેખાતા હશે. તો અહીંયા તમારે રોકાવું હોય તો રોકાઈ પણ તમે શકો છો. તો ભીમપુલ તરફથી રસ્તો આવે છે, વ્યાસ ગુફા તરફથી. અહીંથી સીધે સીધે તમે આવો એટલે પહેલા આવે છે ગણેશ ગુફા. તો કાયદેસર આ બાજુથી આવવાનું હોય છે પહેલા, પણ આપણે ઊંધા આવી ગયા હતા એટલે હવે આપણે ઊંધેથી દર્શન કરીએ. તો તમે જોઈ લ્યો ગણેશ ગુફાનો નજારો. તો ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ મંદિર અંદર દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો નજારો કેવો સરસ છે. ભીડ ધીમે ધીમે થતી આવે છે મંદિરે દર્શન કરવા માટેની. તો મિત્રો સામે છે મંદિર. મંદિર અંદર વિડીયો એલાઉડ છે નહીં એટલે આપણે અંદર ઉતારતા નથી. મંદિર અંદર દર્શન કરીને મંદિરની પાછળ આ ગુફામાં અંદરથી આવી રીતે આટો મારવાનો હોય છે, પ્રદક્ષિણા ફરવાની હોય છે અને આ બાજુથી તમે બહાર આવતા હોય છો પ્રદક્ષિણા કરીને. બહુ સરસ એવું મંદિર છે, તમે જોઈ લ્યો, બહુ મજા આવશે. દર્શન થઈ ગયા છે ત્રણેય જગ્યાના, સરસ્વતી નદીના, સ્વર્ગના ને બે ગુફાના દર્શન થઈ ગયા છે. હવે આપણે ધીમે ધીમે આગળ વધી છીએ બહારની તરફ. ને પીઠો તમે ચાલી ન શકતા હોય તો તમે પીઠું પણ કરી શકો છો. ભૈયા કિતના ચાર્જ है एक आदमी का? 1500 रुपया। और कहाँ से लेके आते हो आप?
माना बस पार से व्यास गुफा, गणेश गुफा, भीमपुल, सरस्वती घुमा के गाड़ी में रिटर्न।
मतलब बस स्टॉप से उठा के पूरा घुमा के, पूरा गांव घुमा के फिर वापस वहाँ छोड़ दोगे। Thank you. आपका नाम क्या भैया?
ताज बहादुर।
क्या नाम?
તાજ બહાદુર।
તાજ બહાદુર. તો તમે ગમે ત્યારે આવો તો ભાઈને મળી લેજો, બહુ સારું એવું કામ છે ભાઈનું. Thank you. હવે ધીમે ધીમે આપણે નીચે ઉતરી રહ્યા છીએ, આગળની તરફ જઈ રહ્યા છીએ. અને ક્યાંથી બે રસ્તા પાડે છે તેવું તમને દેખાડું, કેમ કે આપણે સવારના પહોરમાં બધું પબ્લિક ઓલી બાજુ જાતું હતું તો આપણે પણ તે બાજુ હૈલા ગયા હતા. પણ કાયદેસર આ બાજુથી આવવાનું હોય છે, એટલે રસ્તો તમને હું બતાવી દઉં ક્યાંથી આવવાનો હોય છે તે. તો હવે તમને રસ્તો બતાવું કાયદેસર ક્યાંથી ક્યાં જવાનું હોય છે તે, તો તમે ઊંધા ન પડી જાઓ તે હિસાબથી. જો અહીંથી આપણે આવવાનું હોય છે રસ્તામાંથી સીધે સીધા આપણે અહીંથી આમ આવ્યા એટલે અહીંયા ગેટ પડે છે, જે મેં તમને પહેલા દેખાડ્યો તે ભીમપુલ ને તે સરસ્વતી મંદિર બે આ બાજુ આવે છે. પહેલા આપણે આ ગેટમાંથી અંદર જવાનું હોય છે. વ્યાસ ગુફા, ગણેશ ગુફા, કેશવ પ્રયાગ તે ઓલી બાજુ આવે છે. પહેલા બે ગુફાના અહીંથી દર્શન કરવાના હોય છે અને ત્યાંથી જ ઓલી બાજુ વળાંક વળી જવાનું હોય છે અને ત્યાંથી પાછા રિટર્નમાં આ બાજુથી આવવાનું હોય છે.
એટલે આપણે થોડાક ઊંધા આવેલા એટલે થાકી ગયા. બાકી આ બાજુથી ગયા હોત તો આટલો બધો થાક ન લાગે, કેમ કે આ બાજુ ચડા એટલો બધો છે નહીં, આ બાજુ ચડા થોડોક ઝાઝો છે તેના હિસાબથી. તો તમે આમથી આગળથી આવો, મંદિરમાં દર્શન કરીને પછી અહીંયા એક વ્યૂ પોઈન્ટ છે, તમને હું દેખાડું. જો આવડી હોટલ છે, હોટલની બાજુમાં હિમકીમ હોમ સ્ટે છે. અહીં તમારે રોકાવું તો તમે રોકાઈ પણ શકો છો. અને અહીંથી તમને આ બધા વ્યૂ દેખાશે. તો ચાલો આપણે હોટલમાં આવી રીતે આમ ધીમે ધીમે આગળ વધતા જાય અને તમને વ્યૂ દેખાડું કેવો સરસ મજાનો આવે છે તે. અને અહીંયા બેસીને તમે ચા પાણી નાસ્તો કરો તો કંઈક અલગ જ મજા આવે છે મિત્રો. તમે જોઈ લો અહીંનો નજારો કેવો સરસ મજાનો છે. અને આમાંય આપણો ભારતનો ઝંડો અહીંયા લહેરાતો હોય એટલે કેવી મજા આવી જાય આપણને. ભારતનો ઝંડો અહીંયા લહેરાય છે. એટલે કંઈક આવું છે માણા ગામ. જોઈ લ્યો તમે, આખે આખું માણા ગામ અહીંથી તમને દેખાઈ જશે. આખે આખો વ્યૂ પોઈન્ટ છે દેખાવાનો. અને અહીંથી આ ઉપર તમને ગણેશ ગુફા અને તે બધી વસ્તુ અહીંથી તમને દેખાઈ જશે. એટલે ઋષિ ગુફા, ગણેશ ગુફા અને આવડું છે માણા ગામ. ને ત્યાંથી તમે ધીમે ધીમે આમ જાઓ એટલે અહીંયા આવશે ભીમ પુલ અને સ્વર્ગનો દરવાજો અને સરસ્વતી માતાજીનું મંદિર, તે બધી વસ્તુ આ જગ્યાએ આવશે. અને આ છે આપણી સરસ્વતી માતાજીની નદી. તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે, એટલે કેવો સરસ મજાનો વ્યૂ અહીંથી આવે છે. અને સામે પણ એક મંદિર છે, તમને તેનો પણ નજારો દેખાડી દઉં. કેવું સરસ મજાનું મંદિર છે તે તમે જોઈ શકો છો. એટલે અહીંયા કંઈક આવો નજારો છે, અહીંયા રહેવાની જ મજા આવે છે. વ્યૂ તમે જુઓ, એકદમ મસ્તીનો વ્યૂ છે. એટલે મારી પાછળ આ બાજુ પાર્કિંગ ને તે બધી વસ્તુ હોય છે. તો ચાલો હું તમને પાર્કિંગ ને તે બધું દેખાડી દઉં. આ સાઈડ પાર્કિંગ હોય છે. અમે અહીંથી આવ્યા હતા, અહીંયા પાર્કિંગ ને એ બધું હોય છે. તો તમને સામે બરફનો મોટો પહાડ દેખાતો હશે, જોઈ લે મિત્રો. અહીંયા હિમાલય આવી ગયો છે અને અહીંથી 15થી 20 કે 40 કિલોમીટર પાછળ બોર્ડર આવી જાય છે ચાઇનાની. એવો કંઈક સારો એવો નજારો છે, વ્યૂ આખે આખો તમે આ જોઈ શકો છો સરસ્વતી નદીનો. જોઈ લ્યો મિત્રો. એટલે આવડો આ બરફ તમે જોઈ લ્યો, આખે આખો બરફનો પહાડ, અહીંથી કેવો મસ્તીનો વ્યૂ દેખાય છે તે તમે જોઈ શકો છો. વ્યૂ પોઈન્ટ મસ્તીનો છે આ. અહીંયા બરફના પહાડ પણ છે, જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે. આપણને એમ જ થાય કે અહીંયા આપણે રોકાઈ જાય, એવો સારો એવો નજારો છે. તમે જોઈ શકો છો નજારો. મેં તમને વ્યૂ પોઈન્ટ આખે આખો દેખાડ્યો. હવે આપણે આ જે જગ્યા છે તેમના ઓનર સાથે આપણે વાત કરશું અને શું રેટ છે અહીંયા રહેવાનો અને આખે આખો વ્યૂ પોઈન્ટ કેવો છે તે બધી વસ્તુ કહેશે આપણને.
જય માતાજી કાકા.
जय माता दी।
ये कहाँ पे है आपका स्टे?
ये माना गांव में है, मिड माना गांव है ये। ये ऐसे पॉइंट है जहाँ से आपको माना गांव में जो जो पॉइंट्स हैं आपको देखने के लिए, वो सब आपको यहीं से दिख जाएगा।
सब व्यू पॉइंट यहाँ से मिल जाए।
सामने जो है गणेश गुफा, फिर व्यास गुफा है, भीमपुल है, सरस्वती नदी है, उधर वसुधारा है और ये संगम है। तो यहाँ से कोई भी पॉइंट छूटता नहीं है। ये आर्मी छावनी है, सब जो है आपको यहाँ से दिख जाएगा। रहने की व्यवस्था हमारी है, 8-10 कमरे हमारे हैं। वंदे भारत नाम से एक होम स्टे है ये, और इसमें जो है आपको जो फैसिलिटी बद्रीनाथ में नहीं मिल सकती वो यहाँ मिलेगी आपको। गीज़र के साथ गर्म पानी और रूम बहुत एकदम सब साफ होंगे, बढ़िया होंगे। तो ये सारी व्यवस्था हम देते हैं और अच्छे रेट में देते हैं, बद्रीनाथ से अच्छे रेट में।
गर्म पानी भी मिल जाएगा नहाने के लिए?
गीजर लगा है, जितना पानी यूज़ करो, पानी यूज़ करो।
ओके। और आपका शॉप का नाम क्या है?
तीन जी।
Saraswati view point, Vande Bharat, ठीक है।
Vande Bharat जी, Vande Bharat home stay जी।
और आप Vande Bharat home stay. आपका नाम सर?
मेरा नाम मोहन सिंह मोलफा।
मोहन सिंह मुल्पा। आपका कॉन्टेक्ट नंबर बता दीजिए।
9837 646125।
हाँ जी। તમારે ક્યારેય માણા ગામ આવવાનું થાય કે બદ્રીનાથ આવો, બદ્રીનાથમાં તમને રોકાવાની વ્યવસ્થા ન મળે તો બદ્રીનાથથી 2 કિલોમીટર જ આઘું છે માણા ગામ. તો તમે ભાઈના નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે કોલ કરીને ફોન કરીને તમે આ જગ્યાએ આવી શકો છો અને અહીંયા તમે રોકાઈ શકો છો. અહીંયા તમને જમવાની વ્યવસ્થા અને ગરમ પાણી ને તે બધી વસ્તુ મળી જશે. તો આપણે માણા ગામની ચા તો પી લીધી, પણ ઠંડીનો માહોલ છે તો આપણે ગરમ ગરમ ટમેટો સૂપ પણ પી લે. ચાલો આપણે સૂપ વાળા ભાઈ સાથે વાત કરીએ. क्या नाम है भैया आपका?
शुभम नहीं।
शुभम नीली। और क्या बना रहे हो?
नहीं, टमाटर सूप।
टमाटर सूप।
एक स्पून डालना है।
एक स्पून डालना है। और टमाटर का पाउडर होता है?
हाँ, पाउडर जड़ी बूटी मिक्स होती है ना इसमें।
जड़ी बूटी के साथ मिक्स।
हाँ, मतलब जो खुद का। हाँ, और इसमें खाली गर्म पानी मिक्स करना है।
और इसमें सिर्फ गर्म पानी मिक्स करना है, बाकी सब मसाला आ जाता है, पहले से मिक्स करा हुआ रहता है ये वाला।
वो पहले से, हाँ, पहले पहले से डला ये वाला।
और देखो એમાં ગરમ પાણી નાખી દે એટલે ટમેટો સૂપ મસ્તીનું તૈયાર થઈ જાય છે આપણું. ને अब इसको हिला देने का।
हाँ, इसका हमने पहले से ही पाउडर बनाया होगा ना।
आपका ना
इसमें देखो माना फूल और बदरी तुलसी कंडाली और ये ब्लैक नमक, ब्लैक सॉल्ट।
હેલિકોપ્ટરના અવાજના હિસાબે આપણે સરખું સમજીએ નહીં. આ લોકો પેલા જો આવી રીતે પાવડર તૈયાર કરી દે છે, એટલે ખાલી પાવડર જ નાખવાનો હોય છે અને આપણે એમાં ગરમ પાણી નાખો તમે એટલે સૂપ તૈયાર થઈ જાય છે.
Thank you ભૈયા. તો ચાલો આપણે સૂપની મજા માણીએ.
जड़ी बूटी से बनी है ये भी।
ये जड़ी बूटी से बनी हुई पहाड़ी धूप।
हाँ।
ओके, कितने का है पैकेट है?
ये वैसे 60 का है, 50 का लगा देंगे आपके लिए।
50 का पैकेट लग जाएगा ना? ठीक है सर जी।
और ये भी 120 रुपये का है। इससे मतलब 10 बन जाएंगे इस पे 10 कप।
120 रुपये का पाउडर का पाउच आता है, 10 કપ બન જાએગા. તો તમારે ઘરે લઈ જવી હોય તો પણ તમારે છૂટ છે પાવડર લેવા માટે, અને ઘરે જે નિરાતે બનાવીને પીવું હોય તો તમે પી શકો છો.
कार्ड भी हमारा,
અને આ ભાઈનું કાર્ડ છે, આમાં નંબર લખેલા છે.
ये योगा टीचर भी है हमारे अंकल जी, और पीछे भी है उनके।
યોગા ટીચર છે આ બાજુ, તો તમે જોઈ લ્યો. હું ફોન નંબર ને બધું આમાં મેન્શન કરી દઈશ. તો તમે ગમે ત્યારે માણા ગામ આવો તો ચા પીવાનું ભૂલતા નહીં. ચાની સાથે સાથે ટમેટો સૂપ પણ પીવાનું ભૂલતા નહીં. આવડી આ દુકાન ક્યાં આવેલી છે તે હું તમને દેખાડું. ત્યાંથી આપણે બસ પાર્કિંગ કરીને આવીએ, ત્યાંથી તમે રસ્તામાં આવો તે જ રસ્તા ઉપર આ દુકાન આવી જાય છે. અને ભાઈ જો ગ્રીન ટી ને બધી વસ્તુ અહીંયા બનાવતા હોય છે. અને આ જે હરણ તમે જોઈ શકો છો તે ભાઈ હાથે બનાવેલું છે, હાથ કમાલથી બનાવેલું છે બધી વસ્તુ. તો આવી નાની એવી શોપ છે, તો તમે ગમે ત્યારે આવો તો ટમેટો સૂપ પીવાનું ભૂલતા નહીં.